Ahmedabadમાં આજે વહેલી સવારથી mega demolition ફેઝ-2ની કામગીરી શરૂ થઈ ગઈ છે અને ahmedabadમાં જ્યાં બાંગ્લાદેશીઓનો ગઢ માનવામાં આવતો હતો ત્યાં મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે અને આજે સવારે 7 વાગ્યાથી દબાણો ઉપર બુલડોઝર ફરવાનું શરૂ થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabadના chandola talav વિસ્તારમાં ફેઝ-2 ડિમોલિશનની કામગીરી આજે વહેલી સવારે 7 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. chandola talavના મેગા ડિમોલિશનના પહેલા તબક્કામાં ahmedabad municipal corporation અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, ત્યારે બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણોને દૂર કરવાની શરૂઆત કરવામાં આવી છે. સૂર્યનગર પોલીસ ચોકીથી સાલમ તરફનો ભાગ છોટા તળાવ વિસ્તાર કહેવાય છે અને હાલ તે વિસ્તારમાં સૌથી વધારે દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. માત્ર 2 કલાકમાં જ 1000થી વધુ નાના મોટા કાચા પાકા મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. અંદાજે 100 મીટરના રોડ ઉપરના તમામ દબાણો અત્યારે હાલ દૂર કરાઈ રહ્યા છે અને છેલ્લા 3 દિવસથી chandola talavમાં રહેતા લોકોને મકાનો ખાલી કરી દેવા માટે માઇકથી સૂચના પણ આપવામાં આવતી હતી. 20 મે પહેલા chandola talav વોટર બોડીમાં રહેતા લોકોના મકાન ખાલી કરી દે તેવી સૂચના આપવામાં આવી હતી અને Chandolaમાં ઊભા કરાયેલા દબાણો પર દાદાનું બુલડોઝર આજે સવારથી ફરવાનું શરૂ થયું છે. સરકારી જમીનને દબાણ મુક્ત કરવાની કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે અને જેના ડ્રોન વીડિયો પણ સામે આવી રહ્યા છે. મેગા ડિમોલેશનના ડ્રોન વીડિયો પર નજર કરીએ કે હાલ કઈ પ્રકારની કામગીરી Chandolaમાં ચાલી રહી છે અને આ કામગીરી અંગે શું કહી રહ્યા છે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંગલ, તેમને સાંભળીએ.
फेज़-2 में टोटल 2.5 लाख स्क्वायर मीटर जो ahmedabad म्यूनिसिपल कॉरपोरेशन ने सर्वे किया था उसके ऊपर दबान है। 50 टीमें कॉरपोरेशन ने बनाई है और उनके साथ हमने पर्याप्त संख्या में पुलिस बल तैनात किया है। 3000 से ज़्यादा पुलिस यहाँ हाजिर है। हर टीम का अलग अलग काम है। कोई रेस्क्यू टीम है, सर्च टीम है, कॉर्डन के लिए अलग टीम है, एंटी मोर्चा टीम है, रिजर्व पुलिस है और सीनियर अधिकारी भी यहाँ स्थल पे हैं। सब वो सब सुपरविज़न कर रहे हैं। और जैसा कि टोटल 2.5 लाख स्क्वायर मीटर पे 8000 जितने झोपड़े हैं और कमर्शियल दुकानें हैं उनको दूर किया जा रहा है। और ये जब तक दुकानें दूर और झोपड़े दूर नहीं होंगे वो ये कार्यरत चालू रहेगा फेज़-2। और मुझे उम्मीद है कि जनता भी समझ गई है कि तालाब के ऊपर किसी भी टाइप की कंस्ट्रक्शन या गैर कायदे से काम नहीं हो सकता।
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.